કેમ છો બધા, મજામાં ને? વાર્તા રે વાર્તા ચેનલમાં ગોસ્વામી નિશા આપનું હાર્દિક સ્વાગત કરે છે. આજે ફરીથી મારી એક દીકરી નાની એવી વાર્તા લઈને આવી છે, તો ચાલો વાર્તા સાંભળીએ. સાંભળવી છે ને વાર્તા? તો ચાલો સ્ટાર્ટ કરીએ.
નમસ્કાર, મારું નામ ચારોલિયા રીતિ ભરતભાઈ છે. હું ધોરણ 8, પીએમ શ્રી કન્યા શાળા નંબર 4માં અભ્યાસ કરું છું. શું બાળમિત્રો, તમારે મારી વાર્તા સાંભળવી છે? ચાલો હું વાર્તા કહું. મારી વાર્તાનું નામ છે ચતુર શિયાળ અને કાલિયો કાગડો. એકવાર કાલિયો કાગડો ઉડતો ઉડતો જતો હતો. કાલિયો કાગડો કહે, મને તો ખૂબ જ ભૂખ લાગે છે, હવે કંઈક તો ખાવું જ જોશે મારે. ખૂબ જ આમ ફર્યા કરે, ફર્યા કરે, આમ તેમ ફર્યા કરે, ત્યારે તેને એક ઘર આગળ પનીરનો ટુકડો જોયો. કાગડાને થયું, લાવને હું આ લઈ લઉં, મારી ભૂખ તો મટી જશે. તો કાગડાએ તે પનીરનો ટુકડો લઈ લીધો. પછી તે એક વૃક્ષ ઉપર બેસી ગયો. તે શિયાળ બધું જોતો હતો. પછી શિયાળ આવ્યો. શિયાળ આવી કાગડાભાઈને કહે, એ કાગડાભાઈ, કાગડાભાઈ, તમે તો ખૂબ જ સુંદર દેખાવ છો. એ કાગડાભાઈ, કાગડાભાઈ, તમે તો ખૂબ જ રૂપવાન છો. કાગડાભાઈ, મને તમારો અવાજ સંભળાવશો? કાગડાભાઈ તો મનમાં મનમાં વિચાર કરે, આજ તો હું કેવો સરસ લાગતો હશું, તો જ મારા એટલા વખાણ કરતા હશે ને. કાગડાભાઈ તો ઉત્સાહિત થઈ ગયા અને શિયાળ બોલ્યો, કાગડાભાઈ, મને જરીક તમારો અવાજ સંભળાવો ને. તો કાગડાભાઈ તો ઉત્સાહ ઉત્સાહમાં બોલવા લાગ્યા. ત્યારે જ તેમના મોઢામાંથી પનીરનો ટુકડો પડી ગયો. પડી ગયો એટલે કાગડાભાઈ તો કા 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 કરતા હતા અને શિયાળ ત્યાંથી પનીરનો ટુકડો લઈને ચાલ્યો ગયો. પછી કાગડાભાઈને પછતાવો થયો કે હું તો મૂર્ખ બની ગયો, શિયાળ તો પનીરનો ટુકડો લઈને વયો ગયો. શું બાળમિત્રો, તમને મારી વાર્તા ગમી? તો વાર્તા રે વાર્તા ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Thank you.